સુરતમાં ફરી શ્વાનનો આતંક વધવા પામ્યો છે. ગતરોજ અડાજણ વિસ્તારમાં બે શ્વાનોએ ભેગા મળીને ઘરની પાસેથી રમી રહેલ બાળકી પર અચાનક હુમલો કરીને તેને બચકા ભર્યા હતા. આ ઘટનાના લાઈવ સીસીટીવી કેમેરા સામે આવ્યા છે.
સુરત શહેરમાં દિન પ્રતિદિન કૂતરાનો આતંક વધી રહ્યો છે. સુરત સિવિલમાં શ્વાન કરડવાના નવા કેસ નોંધવા પામ્યા હતા, જ્યારે એન્ટી રેબિસ વિભાગના જણાવ્યા અનુસાર રોજ કૂતરા કરડવાના 35થી 40 કેસ નોંધાઈ રહ્યા છે. સુરત વિશ્વના નકશા પર સૌથી વિકાસ પામતું સુરત શહેર હવે smart city, Surat city textile diamond city તરીકે ઓળખાઈ રહ્યું છે, પરંતુ તેની સાથે હવે સુરત શહેર શ્વાન સિટીના નામથી પણ ઓળખાઈ રહી હોય એવું લાગી રહ્યું છે. શહેરના અલગ અલગ વિસ્તારમાં છેલ્લા 2023-2024ના વર્ષમાં 19,898 લોકો રખડતા શ્વાનના કરડવાના શિકાર બન્યા છે, જેમાં ત્રણ બાળકો સહિત ચાર લોકોને મોતને ભેટ્યા છે. ત્યારે અડાજણ સ્થિત ગોરાટ રોડ પાસે સુકૂન ટેનામેન્ટમાં રમી રહી હતી, તે સમયે બે શ્વાને ભેગા મળીને બાળકીને ભર્યું બચકા ભર્યા હતા. આ ઘટનામાં સીસીટીવી સામે આવ્યા છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.